જય શ્રી કૃષ્ણ બધાને ને જય માતાજી. તો આજની રેસીપી છે આપણે કોરા મગની છે, જે તમે એક નાસ્તા તરીકે આ કોરા મગને લઈ શકો છો. સવારમાં તમારે રોટલી ભાખરી કંઈ ન ખાવું હોય અને ફક્ત તમારે એવું લાગે કે હવે મારે બહુ વજન વધતો જાય છે રોટલી ને ભાખરી ખાવાથી, તો તમે આ રીતે કોરા મગ બનાવીને અઠવાડિયામાં 2થી 3 વાર આ નાસ્તાને ખાઈ શકો છો. તો ઓટોમેટિક વજન છે એ આપણો લેવલમાં આવી જતો હોય છે. તો આ રીતે તમે બી તમારા ઘરે ટ્રાય કરી શકો છો. અને આ મગને આપણે એવી રીતે બનાવીશું કે મગને કોઈ બાફવાની જરૂર નથી કે વરાળે નથી કંઈ કરવાની જરૂર, સીધે સીધા મગને પલાળેલા જ આ રીતે બનાવવાના છે, જેથી કરી અને એના જે વિટામિન્સ છે એ અંદર એકદમ જ્યારે મગનું આપણે કોરું શાક બનાવી એમાં જળવાઈ રહે. તો જુઓ, આ રીતે તમે ચમચીમાંથી લઈ અને કોરા મગને સવારમાં એક વાટકી ભરીને ખાશો ને તો બપોર સુધી તમને બિલકુલ ભૂખ નહીં લાગે. તો આજનો આપણો મગનો નાસ્તો તૈયાર થઈ ગયો છે. હવે આપણે અહીંયા પહેલી પ્રોસેસ કરવાની છે, જે મગનું કોરું શાક બનાવવાનું છે એની. તો તમે જોઈ શકો છો કે રાતે મેં આ રીતે મગને પલાળી દીધા છે, દાણો તૂટી જાય છે, સારા એવા પાણીમાં ફૂલી ગયા છે, મતલબ આ રીતે પલળી ગયા છે. હવે આપણે હું અહીંયા માપ બતાવીશ. જે આ ચમચી છે માપની, એના માપ પ્રમાણે મેં મગને રાતે પલાળેલા હતા, પણ તમે જોઈ શકો છો મગ પાણીમાં પલળવાથી ફૂલી જતા હોય છે. હવે એક ચાળણીમાં સારા નળ નીચે 2થી 3 વાર ધોઈ નાખવાના છે અને મગને કોરા કરી દેવાના છે. ત્યાર પછી અહીંયા લસણ લીધું છે. અહીંયા ટામેટાનો બિલકુલ ઉપયોગ નથી કર્યો. બહુ ઓછા મસાલા સાથે, ઓછી વસ્તુ સાથે બી તમે એક હેલ્ધી નાસ્તો સવારમાં બનાવી શકો છો. હવે આપણે અહીંયા એક આખી ડુંગળીનો ઉપયોગ કરવાનો છે, કારણ કે આ મગમાં થોડી ડુંગળીનો વધારે ટેસ્ટ સારો લાગે છે. ડુંગળી તો આપણે નાખીશું, પણ ડુંગળીને આપણે કાચી ન રહે એ માટેની બધી એક નાની નાની ટ્રીક સાથે આ કોરા મગનું નાસ્તાને ધ્યાનમાં રાખવાનું છે. એકદમ તમે જોઈ શકો છો હું ચોપિંગ એકદમ ઝીણું ઝીણું કરી રહી છું. જેટલું બને એટલું ઝીણું ચોપિંગ ડુંગળીનું કરશો તો ખાવામાં અને સ્વાદમાં અને દેખાવમાં બહુ જ સરસ આવે છે. લગભગ 7થી 8 કળીઓ મારી લસણની છે. અહીંયા લસણ પસંદ હોય તો ઉમેરી શકો છો, નતર ફક્ત ડુંગળીથી બી બનાવી શકો છો. હવે આ બે વસ્તુ અહીંયા ચોપિંગ થઈ ગઈ છે. લસણને બી મેં ઝીણું ઝીણું અહીંયા સમારી દીધું છે. હવે અહીંયા થોડું તીખાસ માટે તમને પસંદ હોય તો એક લીલું મરચું બી લઈ શકો છો. હવે આ ત્રણેય વસ્તુ સારી એવી આપણી રેસીપી બનાવવા માટે તૈયાર થઈ ગઈ છે. હવે એમાં આપણે લગભગ 1 ચમચી તેલમાં જ આ નાસ્તોને બનાવીશું. તો હવે આપણે કઢાઈમાં 1 ચમચી જેટલું તેલ ઉમેરી દઈશું.
અહીંયા તમને વધારે તેલવાળું ખાવા માંગતા હો તો તમે અહીંયા વધારે ઉમેરી શકો છો. હવે થોડું તેલ ગરમ થઈ ગયા પછી કોઈ ખડા મસાલા નથી નાખ્યા, કોઈ વધારે પડતી તીખાશ નથી, લાઇટ લાઇટ મસાલા સાથે આપણું આ જે કોરું નાસ્તો છે મગનો એ તૈયાર થઈ જશે. એક ચમચી જેટલી રાઈ નાખી છે, ચપટીક જીરું નાખ્યું છે, હિંગ નાખી છે અને હવે એક મરચું મેં ઝીણું સમારીને નાખેલું છે અને જે લસણની કળીઓ આપણે કટિંગ કરીને નાખી છે એ ઉમેરી છે. હવે લસણનો સ્વાદ બહુ જ સરસ આવે છે. પસંદ હોય તો તમે ઉમેરી શકો છો, નતર સ્કીપ બી કરી શકો છો. હવે અહીંયા મેં લીલા ધાણાનો બિલકુલ ઉપયોગ કર્યો નથી. અહીંયા મીઠા લીમડોનો સ્વાદ લગભગ મેં 2થી 3 જ પત્તા ઉમેરેલા છે. થોડું આપણે અહીંયા લાઇટ લાઇટ જ આ નાસ્તાને બનાવવાનો છે. વધારે પડતું તેલ નહીં, વધારે પડતો મસાલો નહીં. તમે કેવું તમારા ઘરમાં તીખું ખાતા હો, તેલવાળું ખાતા હો એ તમારા ઉપર છે, પણ આપણે એક હેલ્ધી નાસ્તો બનાવી રહ્યા છીએ તો આમાં કોઈ વધારે મસાલો કે તેલનો ઉપયોગ બિલકુલ નહીં કરીએ. તો હવે આપણે આને લગભગ ધીમી આંચે થવા જ દેવાનું છે. હવે થોડુંક લસણ લાલાશ પડતું થયું છે, પણ તમે જોઈ શકો છો ડુંગળી છે હજુ એકદમ વ્હાઈટ છે. ડુંગળીને એકદમ થોડી લાલાશ પડતી કરવાની, પછી અહીંયા મસાલા કરવાના. તો જે ડુંગળી લાલાશ પડતી થશે ને એની મીઠાશ છે ને એ આ મગમાં બહુ જ સરસ આવશે. જરૂરથી એકવાર ટ્રાય કરજો, કારણ કે આપણે ગુજરાતી છે, હરેક વખતે કોઈ બીમાર થાય છે તોય શું કરતા હોય છે, બાફીને મગને દેતા હોઈએ છીએ. તો બાફવાથી અને વરાળથી કરવાથી જે એના વિટામિન્સ મગના છે એ બધા નીકળી જતા હોય છે, મતલબ નષ્ટ થઈ જતા હોય છે. એમાં પછી આપણને સ્વાદ મગનો નથી આવતો હોતો. તો જરૂરથી એકવાર સીધે સીધા મગને પલાળેલા બનાવજો, તો તમને ખબર પડશે કે આની મીઠાશ કેટલી સારી આવે છે. હવે આપણે થોડું મારા મગ છે એ માપ પ્રમાણે મેં 1 ચમચી જેટલું લાલ મરચું, અડધી ચમચી ધાણા જીરું, અડધાની અડધી હળદર નાખી છે અને ચપટીક જેટલો અહીંયા ગરમ મસાલો નાખેલો છે. હવે મસાલા કર્યા પછી આપણે થોડું અહીંયા પાણી નાખીશું, કારણ કે મસાલા કાચા છે તો થોડો તેલમાં શેકવા જરૂરી છે. હવે મસાલા સારા એવા ચડી જાય પછી અહીંયા આપણે મગને ઉમેરીશું અને મગ બિલકુલ કાચા છે તો અહીંયા પાણીનો માપ બી તમારે સાચવીને લેવાનો છે, વધારે પડતું પાણી ના પડી જવું જોઈએ. જુઓ, એકદમ સીધે સીધા પલાળેલા જ મગને લગભગ 2-3 પાણીએ ધોયેલા છે અને જુઓ આ રીતે કોઈ બાફેલા મગ કે વરાળેથી કરેલા નથી. હવે આપણે ઉમેરી દેવાના છે જે મસાલો કર્યો છે એની સાથે. તો હવે આપણે આમાં ઉમેરી દેવાના છે. અહીંયા મારે એક ફોટો લેવાનો હતો એટલે થોડી વાર વિડીયોને મેં રહેવા દીધો છે, કારણ કે થંબનેલ બનાવવા માટે મારે આ જરૂરી હતું, એટલે મેં લગભગ 1 સેકન્ડ થોડો વીડિયો અહીંયા રહેવા દીધેલો છે. હવે મગ ઉમેર્યા પછી આપણે હવે એમાં મીઠું નથી નાખ્યું, તો લાસ્ટમાં આપણે મીઠું નાખીશું. કોઈ અહીંયા ધાણાની જરૂર નથી.
કે મતલબ અહીંયા કોઈ તમારે ખાટું કે તીખું કરવાની જરૂર નથી. એકદમ લાઇટ લાઇટ નાસ્તો બી તમે એક વાટકી ભરીને ખાશો ને તો બપોર સુધી તમને બિલકુલ ભૂખ નહીં લાગે. અને સવારમાં આપણે બિસ્કિટનો, રોટલીનો, ભાખરીનો નાસ્તો ખાતા હોઈએ છીએ, તો એ નહીં કરવાનું. આ રીતે એક વાટકી મગ ખાઈ લેવાના. હવે તમે જોઈ શકો છો કે લાસ્ટમાં મેં એક વાટકી ભરીને પાણી ઉમેર્યું છે, કારણ કે મગ છે આપણા કાચા છે, પલાળેલા સીધા જ છે, તો એને ચેડવવા ખૂબ જરૂરી છે. પણ ચેડવતી વખતે ખાસ ધ્યાન રાખવાનું છે, વધારે પડતું પાણી ના જતું રહેવું જોઈએ, વધારે પડતા ઢીલા મગ ન થઈ જવા જોઈએ, થોડો મગનો ક્રન્ચી ટેસ્ટ આવવો જોઈએ. તો જુઓ, લગભગ આને મેં 7 મિનિટ માટે ધીમી આંચ ઉપર રહેવા દેવાના છે. હવે આપણી 7 મિનિટ થઈ ગઈ છે અને થોડું તમને અહીંયા પાણી દેખાઈ રહ્યું છે, મતલબ અહીંયા થોડું ઘાટું લાગે છે, પણ આપણો મગનો દાણો છે એ આખો છે. બિલકુલ અહીંયા મગનો દાણો ઢીલો ન થવો જોઈએ, તો જ ચમચીથી તમને ખાવામાં ટેસ્ટ આવશે. તો એ વાતનું બી તમે ખાસ ધ્યાન રાખવાનું છે. હવે હું તમને અહીંયા મારો મગનો દાણો બતાવીશ. જુઓ, વધારે પડતો મગનો દાણો છે એ ચડી નથી ગયો, મતલબ કે એકદમ ઢીલો નથી મગ થઈ ગયો, થોડો દાણો આખો છે અને ચડી ગયો છે. બસ એ આપણે રિઝલ્ટ જોઈએ. તો આપણું આ સરસ એક નાસ્તો સવારમાં હેલ્ધી તૈયાર થઈ ગયો છે મગનો. હવે આપણે સર્વ કરીશું. અહીંયા સર્વ કરતી વખતે કોઈ આપણે ધાણાનો બી ઉપયોગની જરૂર નથી. તો એકદમ હેલ્ધી ટેસ્ટી આપણો નાસ્તો સરસ સવારમાં તૈયાર થઈ ગયો છે. તમે આની સાથે સાંજના સમયે બનાવો તો ભાખરી અથવા રોટલી સાથે બી ખાઈ શકો છો, પણ આપણે સવારનો નાસ્તો બનાવેલો છે તો એક વાટકી ફક્ત આપણે મગ ખાઈને બી પેટ ભરી શકીએ છીએ. તો આજની રેસીપી સારી લાગી હોય તો જરૂરથી એક લાઇક કરજો, વધારે પસંદ આવે તો બેલ આઇકનવાળું બટનને જરૂરથી પ્રેસ કરજો.